टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો આ લોક લાગણી તમે જોઈ છે. લોકોના મનમાં એક જ વાત છે કે જે ન્યાય મળ્યો છે, જે બદલો લેવામાં આવ્યો છે, ખૂબ જ સરસ કામ કરવામાં આવ્યું છે. જય હિન્દના નારા ચારે બાજુ ગુંજી ઉઠ્યા છે. જય હિન્દ, જય હિન્દ કી સેના, આ નારા ચારે બાજુ ગુંજી ઉઠ્યા છે, કારણ કે સેનાએ જે પરાક્રમ કર્યું છે એ પરાક્રમ કોઈ નાની વાત નથી. 9 આતંકી અડ્ડાઓને નેસ્તનાબૂદ કરી નાખ્યા છે, આતંકવાદનો ખાત્મો બોલાવ્યો છે. થોડી વારમાં જીગર આપણી સાથે જોડાશે અને એ 9 અડ્ડાઓને કેમ પસંદ કરવામાં આવ્યા હતા એની વિગતો આપશે. એ 9 અડ્ડાઓ કયા કારણોસર એ પર્ટિક્યુલર જગ્યાને પસંદ કરવામાં આવી અને હુમલો કરવામાં આવ્યો, જીગર આપણી સાથે જોડાયા છે. જીગર, કેમ એ 9 જગ્યા પસંદ કરવામાં આવી હતી? કારણ કે 15 દિવસનો સમય લેવામાં આવ્યો અને 15 દિવસમાં એ 9 જગ્યાઓ નક્કી કરવામાં આવી અને એ 9 જગ્યા પર્ટિક્યુલર ત્યાં એટેક કરવામાં આવ્યો એક્યુરેસી સાથે અને આતંકના જે ઠેકાણા હતા એને તબાહ કરી દેવામાં આવ્યા. જીગર.
બિલકુલ, એ 9 અડ્ડાઓ વિશે વાત કરીશું, પણ સૌથી પહેલા જૈશે મોહમ્મદનું જે આખું હેડક્વાર્ટર હતું તે કેવી રીતે ધ્વસ્ત કરવામાં આવ્યું, આખું ઓપરેશન કેવી રીતે પાર પાડવામાં આવ્યું, શા માટે આ મરકઝને ઉડાવવું જરૂરી હતું એ વિગતવાર સમજાવીશું. પણ સેનાનો ટાર્ગેટ શું હતો એ થોડું વિગતવાર અહીં સમજાવીએ, જેથી ખ્યાલ આવે કે શા માટે આખું એક ઓપરેશન આ કરવું પડ્યું. અને કેટલીક તસવીરો હું ઓપરેશનની બતાવીશ, એ તસવીરોની અંદર ખ્યાલ આવશે હિમ કે આખું જે ઓપરેશન કરવામાં આવ્યું તેની પાછળનો ઉદ્દેશ શું હતો. સૌથી પહેલી એક તસવીર તમને હું બતાવું કે આ તસવીર છે, આ જૈશે મોહમ્મદનું એક હેડક્વાર્ટર છે, જેને આ લોકો જામિયા મસ્જિદ સુભાન અલ્લાહ આ તરીકે તેને ઓળખે છે. એટલે કે એક પવિત્ર જગ્યા કે જ્યાં તેમની ધાર્મિક વાતો થતી હોય અને એ જ ધાર્મિક સ્થળ ઉપર પોતાનું એક હેડક્વાર્ટર તેમણે બનાવ્યું હોય અને એ હેડક્વાર્ટરની અંદર આતંકની સામે આતંકવાદ કેવી રીતે ફેલાવવો, આતંકવાદને વધારે પ્રોત્સાહન કેવી રીતે આપવું, 600 લોકો અહીં રહેતા હતા એવી પણ વિગતો છે. પણ આ શા માટે અહીં પસંદ કરવામાં આવ્યું? તો સેનાનો ટાર્ગેટ એ હતો કે સૌથી મોટી સંખ્યામાં અહીં આ જૈશના જેમના હેડક્વાર્ટરમાં અહીં લોકો રહેતા હતા અને તેને નામ આપ્યું હતું જામિયા મસ્જિદ સુભાન અલ્લાહ, એટલે કે તેમની એક પવિત્ર જગ્યા. હવે આખો આ જે કેમ્પ હતો એ કેમ્પની અંદર ટાર્ગેટેડ આખી એરિયાની અંદર એક આખું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું અને જેનો જે ફાઉન્ડર છે એ મસૂદ અઝહર છે અને મસૂદની સાથે સાથે આખું ફેમિલી આ જ આ આતંકવાદની અંદર સંકળાયેલું અને એ આખું ઓપરેટ કરતા હતા. અને હવે તમે સમજવાનો એ પ્રયત્ન કરીએ યશ કે અહીં આખા ઓપરેશનની અંદર જેટલા પણ લોકો અહીં છુપાયેલા હતા એમની સામે એક મોટી કાર્યવાહી કરવામાં આવી અને એ આક્રમણ કરવામાં આવ્યું, હવાઈ આક્રમણ કરવામાં આવ્યું અને તેની અંદરથી આ જે જૈશનો જે મોહમ્મદનો આખો જે એરિયા હતો એને ધ્વસ્ત કરવામાં આવ્યો, એની પર સ્ટ્રાઇક કરવામાં આવી અને એની અંદર જેટલા પણ લોકો છુપાયેલા હતા એ તમામ લોકો સામે એક મોટી સ્ટ્રાઇક કરવામાં આવી અને આખા હેડક્વાર્ટરને તબાહ કરી નાખવામાં આવ્યું. તબાહની તસવીરો કેવી હતી એ પણ હું આપને બતાવું, જેથી દર્શકોને પણ ખ્યાલ આવે કે શા માટે આખું એક ઓપરેશન કર્યું અને એની પાછળનો ઉદ્દેશ શું હતો. હવે આખું એ વિગતવાર પણ તમને સમજાવીશ થોડી વારમાં કે આખો ડાયાગ્રામ કયા પ્રકારનો હતો, શા માટે આ ઓપરેશન કરવું જરૂરી હતું. હવે આ બીજી તસવીર આપ જોશો તો ખ્યાલ આવશે કે બીજી તસવીરની અંદર પણ તમે જુઓ, આ એ જૈશના જેટલા પણ ઠેકાણા હતા જૈશે મોહમ્મદના, એ ઠેકાણાઓને અહીં ધ્વસ્ત કરી નાખવામાં આવ્યા, કારણ કે આની અંદર જ ઘણા બધા આતંકવાદીઓ, એટલે કે મેં અગાઉ જેમ કહ્યું યશ એમ કે અહીં ધાર્મિક પ્રવૃત્તિઓ એમના લેવલની થતી હતી, સાથે સાથે વયમનસ્ય ફેલાવાની વાત હોય કે આતંકવાદ ફેલાવાની વાત હોય, આખું એક સુનિયોજિત ષડયંત્ર ચાલતું હતું. અને જ્યારે સેનાએ આ જૈશના ઠેકાણાઓ પર હુમલો કર્યો ત્યારે આ એની સ્થિતિ હતી અને આ આખું ઓપરેશન રાત્રે પાર પાડવામાં આવ્યું. અને આ કાટમાળ અહીં આખી એક ઇમારત બનાવવામાં આવી હતી અને આ ઇમારતની અંદર આ તમામ લોકો આતંકવાદીઓ રહેતા હતા અને તેનો આકા હતો મસૂદ અઝહર અને એ જ આખા આ આતંકવાદીઓને સતત ટ્રેનિંગ આપતો હતો. બીજી એક તસવીર તમને બતાવું આ જ ઓપરેશનની. આ તસવીર જુઓ, આ તસવીર પણ એ જ મરકઝની છે, એ જ મરકઝની આ તસવીર છે કે જેને પોતાની તે ધાર્મિક જગ્યા માને છે અને એ જ મરકઝની અંદર આતંકવાદને પણ જન્મ આપવામાં આવતો હતો, આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવતું હતું, આતંકવાદી વિરોધી ગતિવિધિ પણ કરવામાં આવતી હતી. અને આ એ તસવીર એ આખી ઇમારતની છે કે જ્યાં સેનાના આક્રમણથી આખી આ ઇમારત ધ્વસ્ત થઈ ગઈ અને સાથે ધ્વસ્ત થયા એ આતંકવાદીઓના ઈરાદા કે જેમણે ભારત વિરુદ્ધ આખું એક ષડયંત્ર રચ્યું હતું. લગભગ 15 દિવસની અંદર આવા તમામ લોકેશનને ટ્રેસ કરવામાં આવ્યા. 9 ઠેકાણા હતા, પણ એની અંદર સૌથી મોટું ઠેકાણું આ મરકઝની આપણે જે વાત કરી રહ્યા છે એ હતું. અને એની અંદર આ જ્યારે સ્ટ્રાઇક બોલાવવામાં આવી અને સેનાની ટુકડીઓ જ્યારે તૂટી પડી ત્યારે આ મરકઝના હાલ આવા હતા. બીજી એક તસવીર તમને બતાવું અને એ તસવીરની અંદર આ એ મરકઝની અંદરની તસવીર છે. એટલે કે જુઓ, આતંક વિરોધી આખી ગતિવિધિની અંદર કેવી રીતે આખી એક ઇમારત બનાવવામાં આવી હતી. આ ઇમારત એ બદ ઈરાદાની હતી, આ ઇમારત એ આતંક ફેલાવાની હતી, આ ઇમારત એ અશાંતિ ફેલાવાની હતી અને આ ઇમારતથી અંદર એવા આતંકવાદીઓ જન્મ લેતા હતા કે જેમનો ઈરાદો ફક્ત ને ફક્ત દેશ અને દુનિયાની અંદર આતંક ફેલાવાનો હતો અને તેમના કારસામાં તે સફળ પણ રહ્યા. પણ હવે જ્યારે સેનાએ આખું ઓપરેશન હાથમાં લીધું તો સીધી રીતે અહીં એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું અને આ ઇમારતો હતી એને પણ ધ્વસ્ત કરવામાં આવી અને સાથે સાથે તમામ ઓપરેશનને પાર પાડવામાં આવ્યા. પણ હવે હું તમને વિગતવાર સમજાવું કે શા માટે આ મરકઝને ઉડાવવું જરૂરી હતું. હવે વિગતવાર આખો ડ્રાફ્ટ આપ જોશો તો આપને સમજાશે કે શા માટે આખું આ ઓપરેશન કરવું જરૂરી હતું. આખો આ પેરેગ્રાફ છે.
એ તમને હું વિગતવાર સમજાવીશ, જેથી આપને પણ ખ્યાલ આવે કે શા માટે સેનાને ઓપરેશન કરવું પડ્યું અને સેનાને ઓપરેશન કરવું પડ્યું તો એ કેમ જરૂરી હતું. એ પહેલાં એક તસવીર આપણે જોઈ લઈએ કે કેવી રીતે જ્યારે આ ફોટોગ્રાફ્સ આપે જોયા, એક તમે એ જૈશે મોહમ્મદની જે જગ્યા હતી એનું લોકેશન જોયું, પણ એક તસવીર પીસીઆરની ટીમને કહીશ એ તસવીર પ્લે કરે અને એ તસવીર આપણે ઓનર કરીએ કે કેવી રીતે આ આતંકના અડ્ડાનો નાશ કરવામાં આવ્યો, કેવી રીતે તેને ધ્વસ્ત કરવામાં આવ્યું, કેવી રીતે સેનાનું આખું આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું. એ તસવીર આપણે જોઈએ જેનાથી ઘણો બધો ખ્યાલ આવી જશે. અને આ એ તસવીર છે કે જેની અંદર અહીં એ સાબિત થાય છે કે સેનાએ જે ઓપરેશન કર્યું હતું એ ઓપરેશન આ મરકઝની અંદર પાર પાડવામાં આવ્યું હતું અને અહીં એ રીતે તબાહી બોલાવવામાં આવી. આ સીધી તસવીર એ વિસ્તારની છે, આ એ મરકઝની છે, આ એ જગ્યા છે જ્યાં મસૂદ અને તેની ગેંગ પોતાનો આતંકનો અડ્ડો બનાવીને બેઠી હતી. અને અહીં જ્યારે સેનાની ટુકડીઓ પહોંચી, જ્યારે સેનાના જે કમાન્ડો પહોંચ્યા અને કેવી રીતે આખી સ્ટ્રાઇક બોલાવી અને કેવી રીતે ગણતરીની મિનિટોમાં આખું બધું ધ્વસ્ત થઈ ગયું, આ તસવીર તેનો જીવતો જાગતો પુરાવો છે. અને આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને આ ઓપરેશન શા માટે કરવું જરૂરી હતું એ હવે હું તમને વિગતવાર બતાવું, જેથી આપને ખ્યાલ આવે કે કેવી રીતે અને શા માટે આખું આ ઓપરેશન કરવું જરૂરી હતું. હવે વિગતવાર તમને સમજાવીશ જેથી ખ્યાલ આવે કે શા માટે મરકઝ શું છે, આ જે સુભાન અલ્લાહની જે વાત કરવામાં આવી છે, શા માટે આ શબ્દનો પ્રયોગ અહીં કરવામાં આવતો હતો અને એના આધારે આખો આ મેપ તૈયાર કરવામાં આવ્યો હતો. વિગતવાર સમજાવું તો આપને વિગતે ખ્યાલ આવશે. મરકઝ સુભાન અલ્લાહ ખાતે જૈશે મોહમ્મદ તેના જે પોતાના આતંકવાદીઓ હતા એની માટે એક શસ્ત્ર, શારીરિક અને એક પોતાનું એક અલગ પ્રકારનું હેડક્વાર્ટર, એને આપણે ઇંગ્લિશમાં સમજીએ તો હેડક્વાર્ટર અને ગુજરાતીમાં સમજીએ તો અડ્ડો કહેવાય આતંકનું. એની અંદર આ પ્રકારે આતંકવાદીઓને છાવરવામાં આવતા હતા, તેમને પોષવામાં આવતા હતા, તેમના બધા ઈરાદાઓને અંજામ આપવા માટેનું એક હેડક્વાર્ટર એટલે મરકઝ. હવે અહીં ધાર્મિક જે વૃત્તિઓ હતી એને પણ અંજામ આપવામાં આવતો હતો અને આ જે જૈશે મોહમ્મદ જેવા જેના કાર્યકર્તાઓ હતા, એટલે કે એના માણસો, એ જૈશે મોહમ્મદના વડાલા મૌલાના મસૂદ અઝહર અને તેના પરિવારજનો, એટલે કે એની અંદર તેનો સાળો પણ છે યુસુફ અઝહર ઉર્ફે ઉસ્તાદ ઘોરી, જૈશે મોહમ્મદનો એક પાંખનો વડો છે અને અન્ય ભાઈઓ આ જ પરિસરમાં એટલે કે મરકઝની અંદર જ રહેતા હતા અને પોતાનો આખો ત્યાં આગળ તેમને કુનબો બનાવ્યો હતો અને અહીં જ રહેતા હતા. થોડા આગળ વધીએ અને એ પણ સમજીએ કે આ મહત્વપૂર્ણ જૈશે મોહમ્મદના જેટલા પણ લોકો હતા તેના નિવાસસ્થાનો ઉપરાંત આ સંકુલમાં 600થી વધારે લોકો રહેતા હતા. આ આંકડો ખૂબ મહત્વનો છે અને 600 લોકો જ્યાં એ મરકઝની અંદર રહેતા હોય ત્યાં સમજી શકાય કે પ્રવૃત્તિ કયા પ્રકારની થતી હશે. અને અહીં આ મરકઝ ઉસ્માન અલીના ભૂતપૂર્વ જે ધાર્મિક પ્રશિક્ષક મૌલાના રફીલુલ્લાહ, કે જે ધાર્મિક જે વાતો કરવાની હતી અને ધાર્મિકતાની સાથે સાથે જે ઝેર ફેલાવવાની વાત હતી એ પણ આ મરકઝની અંદર થતું હતું અને આ પણ એક ખુલાસો થયો છે અને એટલા જ માટે આ ઓપરેશન કરવું જરૂરી હતું. આગળ વધીએ.
મરકઝ સુભાન અલ્લાહ યુકે સહિત કેટલાક ખાડી અને આફ્રિકન દેશોમાંથી જૈશે મોહમ્મદ દ્વારા જે ફંડિંગ આવતું હતું, એટલે કે એ પ્રકારનું ફંડિંગ કે તમને પૈસા મળશે પણ તમારે આ ફંડિંગનો ઉપયોગ આતંકવાદી ગતિવિધિ માટે વધારે કરવાનો છે ને એનો ઉપયોગ એ જ જગ્યાએ કરવાનો છે. એટલે તમામ આ ભંડોળ અહીં પાકિસ્તાનથી અહીં આવતું હતું, વિદેશી એટલે આફ્રિકન કન્ટ્રીઝમાંથી પણ આ ભંડોળ આવતું હતું અને આ 2015થી આખો આ મરકઝ છે એ સક્રિય છે. બીજું, માર્ચ 2018માં મરકઝની અંદર એક આખું એક સિસ્ટમેટિક વેમાં એક વ્યાયામશાળાની સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં ટ્રેનિંગ આપવામાં આવતી હતી. એટલે કે બંદૂક કેવી રીતે ચલાવી, કેવી રીતે ગોળીઓ વરસાવી, કેવા હથિયારોનો ઉપયોગ કરવો, તમારો ડર ભગાવવામાં આવે અને આતંકવાદી આખી ગતિવિધિ અહીં ચાલતી હતી. અને આખો આ સિલસિલો 2015થી પછી 2018માં આવ્યા ત્યારે જેમ કેડરોની સખત સ્વિમિંગ, ઊંડા પાણીમાં ડાઇવિંગ કરવાનું શીખવાડવામાં આવતું હતું, આ અભ્યાસક્રમો અહીં આપવામાં આવતા હતા. અને 2019માં મરકઝની અંદર એક નવું અલ હિઝામા સેન્ટર, એટલે કે એક પ્રકારનું સેન્ટર તૈયાર કરવામાં આવ્યું કે જ્યાં આતંકીઓ રહે અને પોતાના ઈરાદાઓને અંજામ આપી શકે. એટલે આખું આ ષડયંત્ર ચાલતું હતું. થોડા આગળ વધીએ, વાત હવે 24ની છે, 30 નવેમ્બર 2024ની આ વાત છે કે જ્યાં મૌલાના મસૂદ અઝહરે 2 વર્ષના અંતરાલ પછી મરકઝ સુભાન અલ્લાહ ખાતે જેઈએમ કેડરોને, એટલે કે જમાત ઉલના જેટલા પણ જે કેડર હતી, એટલે કે લોકો હતા અથવા તો તેની સાથે સંકળાયેલા આતંકવાદીઓ હતા, તેમને એક સંબોધન કરે છે, એટલે કે એક જાહેર સભા કરે છે. અને એ જાહેર સભાની અંદર મસૂદ ઝેર ઓકે છે. એ ઝેર એ આતંકવાદનું હતું, એ ઝેર એ દેશની શાંતિને ભંગ કરવાનું હતું અને 72 હુરોની જે વાત હતી એનું હતું. અને એટલા જ માટે આખું એક તે મોટી સભાને સંબોધન કરે છે અને તેની અંદર મોહમ્મદ અબ્દુલ્લા બિન મસૂદના જે પુત્ર છે એ પણ આ સભાની અંદર હાજર રહે છે અને પછી આખું સિસ્ટમેટિક વેમાં આખો એક કાર્યક્રમ ચાલે છે. થોડા આગળ વધીએ અને હવે 13 ફેબ્રુઆરી 2022ની આ વાત છે કે જ્યાં સુભાન અલ્લાહમાં જુલાઈ 2000 દરમિયાન એમએમએમે તેમના પરિવાર અને ભાઈઓ જે એમના વરિષ્ઠ કાર્યકર્તાઓ સાથે ઈદ ઉલ અઝહાની વિધિ કરી હતી. એક આ પ્રકારની એક વિધિ એ સંપ્રદાયની અંદર હોય છે અને એ લોકો આ ધર્મની અંદર આ પ્રકારની વિધિ કરતા હોય છે. એટલે કે પરિવારના સભ્યો ત્યાં એકત્રિત થયા અને મરકઝ એટલે કે જે પવિત્ર સ્થાન માને છે ત્યાં એણે હેડક્વાર્ટર બનાવ્યું હતું આતંકનું અને એ જગ્યાએ આ લોકો આખું સિસ્ટમેટિક વેમાં પોતાનું કામ કરતા હતા. થોડા આગળ વધીએ અને રાજસ્થાનના બિકાનેરના ખજૂરવાલાની સામે આઈબીની 100 કિલોમીટરની આશરે હવાઈ અંતરે આ મરકઝ આવેલું છે. એટલે કે રાજસ્થાનનું બિકાનેર છે, ત્યાંથી આ મરકઝની આપણે જે વાત કરી રહ્યા છે એ બિકાનેરના ખજુવાલાની સામે આઈબી એટલે કે જે બોર્ડર લાઇન છે ત્યાંથી 100 કિલોમીટર હવાઈ અંતરે આવેલું છે. બીજું કે અહીં એ પણ સમજવાનું જરૂરી છે કે હવે તેમના અફઘાન ઓપરેશન સાથે સંકળાયેલા જે એમના કમાન્ડો, આતંકવાદી યોજનાઓ અને જે એમના વરિષ્ઠ જેટલા પણ લોકો હતા તેમની સાથે આ મરકઝની મુલાકાત લે છે અને એક ઓપરેશન માટેની ઘણી બધી વખત એક મિટિંગ પણ મળે છે અને એ મિટિંગની અંદર આ પ્રકારની ચર્ચાઓ પણ કરવામાં આવે છે. એમાં મળેલી મિટિંગની અંદર રાઇફલ સહિત શસ્ત્રોના માલની વ્યવસ્થા પણ કરવામાં આવે છે, એટલે કે કોઈ પણ આતંકવાદી હુમલો કરવો હોય તો આ એ ઓપરેશન હતું કે જેની અંદર આ બધા કામ થતા હતા. થોડા આગળ વધીએ, જે એમના વડા મૌલાના મસૂદ અઝહરના નજીકના સંબંધીઓ, જેમ કે તેમનો ભત્રીજો હતો તલહા, ઉસ્માન, ઉમર અને મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે લંબુ સહિત સૌથી મહત્વપૂર્ણ ફિદાઈન આતંકવાદીઓને અહીં આ સુવિધા આપવામાં આવતી હતી. એટલે ફિદાઈન હુમલો કેવી રીતે કરવો, કેવી રીતે મોતને સાથે લઈને કોઈ દેશ પર તૂટી પડવું અથવા લોકોની વચ્ચે જઈને પોતાને ફિદાઈન હુમલો, ફિદાઈન કહીને મરી પડવું અને એ સમજવું કે મેં ધર્મ માટે અને પોતાના સંપ્રદાય માટે અથવા તો પોતાના ધર્મને બચાવવા માટે એક આખી મુહિમ ચલાવી અને એની અંદર હું શહીદ થઉં છું, એ પ્રકારના ફિદાઈન અહીં આ મરકઝમાં તૈયાર કરવામાં આવતા હતા અને એટલા માટે આ ઓપરેશન જરૂરી હતું અને એટલા જ માટે આ ઓપરેશન અંતર્ગત આ અડ્ડાનો નાશ કરવામાં આવ્યો છે. થોડા આગળ વધીએ, ઓક્ટોબર 2001ની વાત છે, જ્યારે ગેરકાયદે પ્રવૃત્તિઓ અધિનિયમ 1967 એટલે કે યુએપીએસ હેઠળ જે એમને આતંકવાદી સંગઠન તરીકે પ્રતિબંધિત કરવામાં આવ્યું હતું. આ સંગઠનને વિવિધ દેશો દ્વારા પણ આતંકવાદી સંગઠન તરીકે નિયુક્ત કરવામાં આવ્યું અને અન્ય દેશોની યાદીમાં એટલે કે યુએસએ ઓક્ટોબર નવેમ્બર 2014માં આ સમાવેશ થાય છે. ઓક્ટોબર 2001માં યુએન દ્વારા જે એમને આતંકવાદી સંગઠન તરીકે સૂચિબદ્ધ કરવામાં આવ્યું હતું અને એ ફલીભૂત થઈ ગયું હતું કે આ આતંકવાદી સંગઠન એ આતંકને ફેલાવવામાં સૌથી મોટું યોગદાન આપે છે અને એટલા જ માટે આ કાર્યવાહી કરવી જરૂરી હતી. અને 2001માં જ્યારે ભારતની સંસદ પર હુમલો થયો ત્યારે પણ આની ભૂમિકા ખૂબ મહત્વની હતી અને હુમલો કર્યા પછી આંતરરાષ્ટ્રીય દબાણ હેઠળ પાકિસ્તાન દ્વારા જાન્યુઆરી 2000માં આ સંગઠન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આપને યાદ હોય કે સંસદ પર જ્યારે હુમલો થયો ત્યારે કેટલાક આતંકવાદી સંગઠનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, પણ પાકિસ્તાન ખાલી કહેવા માટે પ્રતિબંધ મૂકતું હતું. બેક સાઈડ પાકિસ્તાનનો સપોર્ટ આવા આતંકવાદી સંગઠનોને હતો ને એટલા જ માટે આ આતંકવાદી સંગઠનો એટલા સક્રિય થઈ ગયા કે ધીરે ધીરે વધતા વધતા 600 જેટલા તેની અંદર આ ટ્રેનિંગ લેતા હતા આતંકવાદીઓ અને એ અડ્ડાનો નાશ કરવામાં આવ્યો છે. એટલે સમજી શકો છો કે કેટલા આતંકવાદીઓનો એક ઝાટકે સફાયો અહીં થયો હશે. જૈશ એ મોહમ્મદ બહાવલપુરના મરકઝ સુભાન અલ્લાહની તેના મુખ્ય મથકથી તેની આતંકવાદી પ્રવૃત્તિઓ ચાલુ રાખે છે, જે આતંકવાદી શિક્ષણ અને તાલીમનું સૌથી મોટું કેન્દ્ર સ્થાન છે અને એટલા જ માટે આ કાર્યવાહી કરવી જરૂરી હતી.
અને ભારતીય સેનાએ એ ઓપરેશન પાર પાડ્યું અને એની અંદરથી એટલું ચોક્કસ સ્પષ્ટ કહી શકાય કે આ ઓપરેશન એટલા માટે કરવું જરૂરી હતી. ફરી એક વખત એ ઓપરેશનની તસવીર બતાવીએ જેથી ખ્યાલ આવે કે શા માટે આખો આ વિગતવાર અહેવાલ આપના માટે એટલા માટે જરૂરી હતો, કારણ કે સવાલ એ હતો કે શા માટે આ ઓપરેશન કરવું જરૂરી હતું. 15 દિવસની વાત નથી, આ પહેલાંનું આ આખી સિસ્ટમેટિક વેમાં તેની તપાસ થતી હતી અને ફરી એક વખત જ્યારે ઓપરેશનનો સમય આવ્યો ત્યારે જૈશનો આખો અડ્ડો નાશ થઈ ગયો. તેનું પવિત્ર સ્થાન કહેવાતું હતું, પવિત્ર સ્થાન પણ એ આતંકવાદ અહીંથી જન્મ લેતો હતો એ નક્કી છે. અને આ તસવીરો તેનો જીવતો જાગતો પુરાવો અને આખું આતંકિસ્તાનનું જૈશ એ મોહમ્મદનું આખું આ હેડક્વાર્ટર ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે. યશ.
બિલકુલ.